નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વરવાડા ગામથી. વરવાડા ગામ ખાતે શિક્ષક દંપતી વય નિવૃત્તિ સત્કાર સમારંભ યોજાયો. દેવેન્દ્રભાઈ ડાહ્યાભાઈ મેસરિયા તથા ગંગાબેન દેવેન્દ્રભાઈ મેસરિયાનો વય નિવૃત્તિ સત્કાર સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ ભીમ વંદનાથી કરવામાં આવી. ત્યારબાદ સમાજના વડીલો તથા સગા સંબંધીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આવેલ સગા સંબંધીઓનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું. નરેન્દ્રભાઈ એચ ચૌધરી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ પુષ્પથી આવેલ તમામ મહેમાનોનું દેવેન્દ્રભાઈ તથા ગંગાબેન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બાવીસ પરગણાના આગેવાન ગાંડાભાઈ હાથરોલ તથા કચરાભાઈ હળમતિયા તથા મોડાસા પરગણાના પ્રમુખ શ્રી દેવકરણભાઈ તથા ઉત્કર્ષ સરાફી મંડળીના ચેરમેન તથા ડિરેક્ટરશ્રીઓ નવીનભાઈ વી પરમાર, દુધાભાઈ એમ પરમાર તથા હીરાભાઈ વી રાઠોડ તથા પ્રકાશભાઈ તથા વીરચંદલાલ તથા ગામના વડીલ શ્રી હીરાભાઈ તથા પિયુષભાઈ, નરેન્દ્રભાઈ તથા કરશનભાઈ તેમજ સગા સ્નેહીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો હતો. ભાઈ શ્રી પીવી મેસરિયાએ દેવેન્દ્રભાઈ તેમજ ગંગાબેનનો શિક્ષક વિશેનો અનુભવ શેર કર્યો. ત્યારબાદ દેવેન્દ્રભાઈએ તમામ સગા સંબંધીઓ, સ્નેહીજનો તેમજ કુટુંબીજનોનો આભાર વ્યક્ત કર્યો. અડત્રીસ વર્ષ સુધીની શિક્ષક તરીકેની સેવા આપી વય નિવૃત્તિ થતાં દેવેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે સમાજમાં રહી અને સમાજના બાળકો શિક્ષિત બને તે માટે પ્રયત્ન કરીશું તેમજ સમાજને ઉપયોગી થઈશું. તેમને તેમના બા બાપુજી તેમજ ભાઈને યાદ કર્યા હતા. છેલ્લે કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો. એન્કરિંગ સંજયભાઈ વણકરે કર્યું હતું. ખૂબ જ હોશિયાર સંજયભાઈએ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્નો કર્યા હતા. મોડાસાથી અમારા રિપોર્ટર જયેન્દ્રભાઈ મકવાણા સાથે Padkar Arvalli news bureau office, Modasa.